એ મુરિયા, એ મુરિયા, લે ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. છે ને
ચોય નહીં,
ચમ
પાણી ભરવા જવું છે. અત્યારે મને સવારનું કામ કરતો હતો અને એક બાટલો લઈ જતો આજ તો.
હા એક લેજો. લાય તો થોડું હોય તો મને તરસ લાગી પીવું.
હું એ પાણી ભરવા જ જવું છું.
કોઈ નહીં મને.
કશું નહીં, મજૂર બધું પી ગયા બાપા.
અલે
તરસે છે.
હું એ જતો તો એ પેલો બધું હમું કરતો હતો તાર તે આ બાદ જતો હતો, કહું છું પાણી બાણી વાળી હોય તો.
તું તું તો કઈ હેડ તમથી હેડ. હું એ પાણી ભરવા જઉં છું.
હા
મજૂરી પાણી કોમ નહીં થાય મારો છે.
અલ્યા પાણી તો જોવા તાપ કેવું પડે છે.
એટલે હું કીધું થોડા કલાક બેસી થઈ કે નહીં ચાલે.
લે તો તાર બે જણા પીતા એને ભરતા.
લે તો બે જણા
બાઈક શું કરવું? આર્યું હોય નજીક જ છે.
લે તમે અમે પેટ્રોલ બચાવ્યું નહીં.
લે હટકે તાર શું કરવું બાઈક?
સાઈડમાં કહી દે ને કોકરી આવ
હું સાઈડમાં મેલ દે એટલે નડે ના કોઈ.
કોકરી યાર. આ તો વાત છે યાર તારે
બસ આટલા તો ફોર વ્હીલર નીકળી જા હોય છે તો.
ત્યાંથી જાય ને લે આપણે તો આગળ જવું છે.
અરે આરામથી નીકળી જાય. આ રહ્યું હોય ઘણા છે.
બાઈક લાયા તો સારું છે યાર.
અલ્યા બાઈક શું કરવું? આવી ગયું જો ખાલી.
ચોકર
આ રહ્યું, આવી જા તું આ બાજુ આવતો રહે. આવી ગયું જો.
અરે આવું પાણી ના પીવાય યાર.
અલ્યા પાણી કેટલું ચોખ્ખું છે, આમ કાચ જેવું જો ખાલી તું આમ.
કા જે આવું પાણી હું ના પીવું યાર.
તું તો તું તારો બાય પીશે
મારો બાપ ખબર નહીં પડે, હું તો ના પીવું યાર.
ના ચમ પીવું લે. અલ્યા તું ખાલી એકદમ નું પી. આ તો મિનરલ વાળો મોટો ચોડો મોટો પ્લાન્ટ મેલેલો ખબર મિનરલ નો ફિલ્ટર થઈને આવે પાણી.
એવું
આ તો તારા પીવા આવ્યું, આ પીવા જ જાય છે પાણી.
પીવાય?
લે બાટલો પતાય રાગ રાગ ઉતરજે પાવ મોય ના જોઈ પડી ના પાવ. હાથ પકડું
ચાલશે.
ભર દે દે તન.
આમ પીવાય ખરું નહીં યાર.
અલ્યા પીવા પીવા પીવાનું પાણી હે.
ગપત નહીં મારતો તું.
અલ્યા ના મારું ભરે ગયું ને તાણ પર
માર તો નહીં પીવું, પણ મારા મજૂરો પછી નાખવું વાળી પાણી તો. આવું કોણ પીવા લ્યા?
લે દે.
ઓહો, જબ્બર હરખે ડોમરા ચોરના. આજ તો મોકાનો ચોકો માર્યા વગર ના રહું. પેલા જોવા દે ને, આજુબાજુ કોઈ હશે બાઈક વાળો તો કઈ કાઢી નાખશે મારી. ઓહો, કોઈ નહીં લે. આ ડોમરો ચોર તો મોકાનો ચોકો ના મારો જ કહેવાનું. અલ્યા, તારી બાઈક ના માલિક વળ્યા લ્યા.
આ તા બાજુ નહીં લ્યા.
અલ્યા તારી આ તો ડોમરો હતો. આ ડોમરો યહરે વગર રહ્યો નહીં પણ મુએ મેલવાનો નહીં વાને.
તું કે
ડોમરો છે ડોમરો.
અલે ઓય,
તું આથી વચ્ચે આવી.
લે આરું વાતડું લે, આ ઓછો નહીં આલ્યું અને લે. હાલ હમણાં ભાજી નાખો પગ પગ. આવા ને આવા ધક્ષી તો મહી નાખી ક્યાંક ને જોઈ નાખતા નહીં. વાતડું છે હાવ લે આ તો. લે આ તારી.
અલે
ઓય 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 ઓય. તો
પેલા ડોમરાને જોયો?
કયો ડમરો?
પછી એક ભાઈ બાઈક લઈને જતો જોયો તમે?
એટલે હું વાત કરું તમને, આ હું અહીં આવતો તો નીરો વચ્ચે આવ્યો કાયો કા, અને ઓમ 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 કરતો જાય હોય થઈને મને તો પાડો તો ભાઈ ભાજી નાખો
ચમ? હા હા. અલ્યા યાર પકડવાનો હતો એને.
તમે યાર કેવું કર્યું?
જ મને તો.
અલ્યા પાછી યાર પકડવાનો હતો એને યાર.
પણ હું પકડીને શું કરું?
અલ્યા યાર અમારું બાઈક લઈને આવી ગયો.
કોનું બાઈક હતું?
કોનું હતું? અમે બે પાણી ભરવા ગયા, બાઈક રસ્તા મેલી ગયા હતા અને આરુષ કે ચોથી આવ્યો.
હા હોવા હા,
તમને આવતા તો લઈને નાઠો. અમે ચેડી બહુ દોડ્યા પણ હાથમાં આવ્યો જ ના રહ્યો.
તો તમે ચેડી ઉપડ્યા
આ એના ચેડી જતા તમે.
તો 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 વાહ, તમે તો બાઈક લ્યા, તમે એના બાઈક દખે થઈને એના પકડીને મારશો અને મને હાલ ભાજી નાખો તે
હા
કઈ
તો
તો લ્યો તમે માર હંગાત લ્યો.
નહીં, આ ભાઈ મારા બાઈક ને બીજી કે નહીં પાછી
બ્રેક નહીં તો
બીરેક બીરેક કશું નહીં.
કશું નહીં.
તો આનો ઘણો આગો નહીં જાય, આગળ ઠોકીને પડ્યો તો શેડો.
હવે આ બાજુ કે આ બાજુ
લેણો
આ બાજુ સીધો જલ્દી વાત કરી આવો.
જો હળો તાન. હાલો હળો.
એ બારો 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 બારો.
અલે અલે હું સહી યાર પેલો નાહી જા.
અલા પણ દોડી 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 તો થાકી જાય લે આપણે યાર.
પણ હું સહી એમ તો કે
હું મારા ભાઈબંધને ફોન કરું, આગળ આવી જાય ને પકડી રાખો.
પણ અલ્યા જલ્દી કર, પેલો નાહી જા એટલી ગળા.
ઉભા તો રહો બે મિનિટ તો ઉભા.
અરે પેલો નાહી જશે યાર.
અલ્યા પણ
અલ્યા તમે આ જો ખાલી હાલત જો.
ઉભું રહેવાનો ટાઈમ નહીં યાર, તું જલ્દી કરજે. અલ્યા આ ઓમો ને ઓમો ખોવરામાં
અરે પેલો
લે અલ્યા આ લાગી જો લાગી જો, આ લાગી જો ને.
પેલો આટલી કર લગા કે જલ્દી લાજો.
આ બાઈક એક તો એવું હેરાન કરે છે ને, કોઈ શેરાની મિસ્ટેક છે. આ આ ઉંદેડો વાર કટેલો છે, એમાં મારું વાલું કોઈ લાઈટ કેમ બંધ થઈ ગઈ છે? આ અત્યારે એક તો ફોનો વાળા લોહી પીજ્યા, એક તો જપ્પા નહીં જતા.
કાકી
આ વાલ્યાન વળી શું કોમ પડ્યું અત્યારે?
હલો કેટલે?
હલો, લે વાલજીભાઈ, આ થોડો ચરામાં આવ્યો તો.
હા કેટલે કહું?
બોલો બોલો
હું શું કહું, તમે વાપરો ખાલી.
બોલો. ગયા ચમ આમ કૂતરું હા પૂછ્યું છે શું ચમ તાણે?
અલ્યા કૂતરું નહીં છું. અલ્યા એક બાઈક વાળો હાલ પાડીને ભાજીને નાહી જોત.
એટલે તમન
ઓવ
એટલે તમન ભાઈ નાખો
અલ્યા હું તમે જો હું હેડો તા તો મને તો કટ માર્યો ને.
અને ચોકણ હતો.
આ હોય આપણે પેલા નેડિયામાં આપણે રોડે ઉતર ઈ કે નેડિયા મેલ્યા
હા હા, ઓ અને જો છે મગાતે.
તે એમના તો પેલો તમારા ઘર નહીં પેલું આપણે તમારા નેડી પર પેલા બે ખોટા પડી.
ઓ ઓ ઓ, આ એ નાકામાં જ ઊભો છું હું.
આ તો એમના જ આવે છે અને એ બાઈક ચોરીને આવે બે ભાઈ ઉભા છે.
હા,
ઈવાને મન કીધું એટલે હું ફોન કર્યો તમને.
એટલે ચોર છે.
ઓવા ચોર છે.
એટલે આ પૂડો તમે ખાલી કોમ હાલ આમાં આવે છે ને?
ઓવા ઓવા તમે આડા રહેજો રસ્તા.
અરે ખાલી તમે હું આ ઉભા રહો.
બાઈક ને બીક નહીં હતી પાછું કહેજો હો.
અને બાઈક ના બ્રેક નહીં આવતી, જોજો પા વળગજો.
અરે નવું છે ભાઈ? જૂનું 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 છે એમ?
ના ના જૂનું, ઓવા જૂનું છે.
અને બ્રેક નહીં આવતી?
હા વળગજો.
અરે તમે ટેન્શન ના લેવો હળો,
હા,
અને જે પેલું બ્રેક મારવાની ઉપર પગ મેકવાની ને એ પઈ ગયેલું હોય.
એટલે હું સંભાળ લો હળો.
બ્રેક મારવાની પગ મેલવાની થઈ ગયું હ.
અને તમે કેટલા છો તાણ?
અમે ચેડી જ આવે છે.
હારું આવો હળો, આવો.
આ ઝડપી આવે છો.
હારું મેલો મેલો મેલો.
આ પાછી આઈ લે ઓય ડોહાબા, અરે ડોહાબા, હા મારો લ્યા. અલ્યા અલ્યા બાઈક નો બાઈક આમ
લ્યા પાડતો નહીં યાર,
ડોહાબા તમારે આવી રીતે આવાય?
પાડે છે કે નહીં? પાડે છે કે નહીં? આવડે છે કે નહીં?
તમારું ઓછું સી બેની?
આ ઓછો તો છે, તારો ઓછો આડું નાક નાળો છે
હું તો મારા રસ્તે હેડી જતો, તમાર નાડો જઈ નહીં. આ જોજો, આ આ બધું કર્યું, આ પેટ્રોલ ના પેટ્રોલ લાવજો જલ્દી, ખર્ચો લાવજો, મારે મોડું થાય એવું હોય જલ્દી લાવજો હેડજો.
એટલે હનો ખર્ચો?
આ બાઈક નો આ નહીં, આ બધું આ જો આ બધું આ વાળી નાખ્યું એનો
એટલે આ વાળી નાશાનો તો ખર્ચો ના હોય.
તાણી.
આનું મોણાસા મોણાસા મોણાસા
અને આ જોજો, આ એ નહીં, આ આ આ સિંગલ આ નહીં પૈ નાખ્યું આવું.
મારું વાલું પાછું તો છે.
અને આ હોય તો પગ મેકવાનું એ શીખર તો હવે ખોવાઈ ગયું.
અરે મને લાગે પેલો જ બાઈક વાળો છે. અરે ગયો માણસ દવા કરવા દે તો પછી ખર્ચો ભાજી તમને હાલવો તો પડશે, પણ મારું વાળું હું ખેતરમાંથી આવું યાર. હવે પૈસા એમ નહીં તમારે ના પૈસા હાલું તમને.
પણ તમારે આવી રીતે જોયા વગર ના હોય કાકા, હવે ભૂલ થઈ ગઈ બરાબર છે, તો જલ્દી હાલજો, મારે મોડું થાય એવું હોય.
ઉભા રહો ઉભા રહો, હું ઘેર છોકરાને ફોન કરું, પૈસા હાલ લઈને આવશે.
સાદો ખર્ચો નહીં થયો.
તમને ખર્ચો યાર એવી રીતના મારે કાઢીને આપણે હરમનું પૂરતું નહીં.
આ જોજો, આ જોજો એને કાકા, આ જોજો, આ નહીં બધું આ રમણ ભમણ નહીં થઈ ગયું.
ખર્ચ કેટલો થાય આપણે?
ચારસો નવ્વાણું રૂપિયા વધારે નહીં થાય,
હા ના ના હાલ ખાલી પાંચ પાંચ મિનિટ, ખાલી પાંચ મિનિટ મને ફોન કરવા દો, હું પૈસા મંગાવી દઉં.
તો જલ્દી કરજો, તો મારી હેડવો મોડું થાય એવું હોય. હા તો હાલ તરત મંગાવો હેડજો.
હાલ જ હાલ જ.
હા
હેલો, આપણે થોડું કોમ હતું, થોડા પૈસા જોવતા હતા.
હા, પૈસા જોતા હતા.
ઓવે પેલું મારે થોડું બાઇકનું એક્સિડન્ટ થઈ ગયું છે આ ચરામાં, તે તમે ચારસો નવ્વાણું લઈને ગાયો ઘા આવી જો.
હા હા, ઉવા ઉવા, ચારસો નવ્વાણું ને નવસો નવ્વાણું આલો હે.
ઓવે તમે ગાયો ઘા જમ બનાવીને આવજો, ભાઈના ઉતાવળ છે.
એવું છે?
ઓવે કેવા આવો છો એ ખટક કરજો.
આઈ ગયા આઈ ગયા, આ આઈ ગયા બે મિનિટમાં. તમે જુઓ. એ હા,
જબર હરખાઈ આવી હે બાઈક કે મફત ચોરીનું, અને આ ખર્ચો આવી જાય અમે ચારસો ને નવ્વાણું રૂપિયા આવી જાય.
હવે તમારે આ તો હું આલું છું, હારો માણસ છું, પણ આવું તમારે ભૂલ ના કરવી.
કાકા કાકા મારો વક નતો કાકા, વોક તમારો હતો.
ના બરોબર છે, વોક એકબીજાનું હોય જ, પણ તમારી એમ કે શાંતિથી હેડવાનું.
તો તો જલ્દી કરજો, મારે મોડું થાય એવું હોય.
અને આ પાછું બાઇકને બ્રેક તમારે નહીં આવતી.
બીજું આવે પણ માપ નહીં આવે તો.
હમ હા હા એ હે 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 એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
પકડ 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 એને. આ બાટલે આ બાટલે આ બાટલે
અલ્યા તારી ઓય ઓય ઓય
લે ના માર્યો લે.
પકડ પકડ.
ઓય
બંધ બંધ.
લઈ લે, બાર લઈ લે, બાર લઈ લે.
લઈ લે.
ઓલા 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 ઓલા
અને આ તો આયા એ કાકા ઉભા રહો, ઉભા રહો.
કેટલા લેવાના હોય એક્સિડન્ટ ના?
પૈસા લેવાના શું?
કેટલા હાલો?
ભાઈને ચારસો નવ્વાણું ગણી નાખજો.
કઈ નવરા ના હાલો?
ના, ચારસો નવ્વાણું એમાં ઓછો નહીં વધારે નહીં.
ત્રણ નવરા કેટલા લેવાય? તમે આખા લઈ
હું હું ગણી આલું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા કહું, એક દોઢ ચારસો નવ્વાણું માં ના દેજો.
ભાઈ બહેન ભાઈ બહેન કોનો, મારો કે તમારો?
હાલ્યો હાલ્યો લેજો. હા, તમારો તમારો
મારે ઘણી પૈસા હાલવા કે નહીં?
એ ઉભા ઉભા ઉભા
હાલવા હાલવા.
હા,
કાકા કાકા ઉભા રહો, મારો ખર્ચો લાવજો પેલો.
એક એ એ હા હા, એક રૂપિયો.
બાજુ એનો આ બાજુ પગ, બીજું કઈ મારા બાઈક નો એક રૂપિયો નહીં લેવો.
એ એ હા,
બધા લેવા.
ના, બાઈક ના હાલવા છે.
ના ના.
શાંતિ રાખ. હું પેલા મારા ગુદામ ફોની નોટ પડી ને એને તમને પેલી લટકાની આલું. હવે હાલો, બાકીના તમે પૂરા કરો.
હું હું પૂરા કરી દઉં. આ વો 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 ઓ ઓમ કરજે.
ઉપર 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 મરી જા. ઉપર ઉપર આકડે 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 ઉપર ઉપર.
હા હા, બસ બસ બસ
ના ના
વાહ વાહ
બસ બસ બસ, પૂરા
ના ના ના,
કાકા છોડાવો.
થઈ ગયા, પૂરા થઈ ગયા,
દોડે દોડે મરી ગયો.
બસ પૂરા થઈ જાય. એ એ
ના, એક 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 એક
અલ્યા દાદા ભૂલ થઈ ગઈ, દાદા ભૂલ થઈ ગઈ દાદા.
ભાઈ ભાઈ ભાઈ, હવે ભાઈ, હવે ઉભા રહો,
કરે આવો કામ કરે કદી?
ના હવે
ઉભા રહો.
વાહ.
હવે આ વસ્તુ આવી રીતના કોઈની ચોરવી નહીં.
એ તો કાકા ચોરી નહીં, આ તો મારી ઇમરજન્સી થોડું કોમ હતું, દવાખાને જવું હતું ત્યાંમાં.
તાણે
અલા તો ઓય ઓય,
અરે ચોરી નહીં, ચોરી નહીં,
ના ના
અલ્યા
ચોરી નહીં, ચોરી
ઉભા
ભાઈ, ભૂલ નહીં થઈ
નહીં.
રહો, ઉભા
જાય.
ના ના ચોરી ના.
રહો, ઉભા રહો. તું જૂઠું નહીં બોલતા ને તમે બે?
હા,
જૂઠું નહીં, જૂઠું નહીં તો આકડી જઈએ.
બાઈક નું તારું?
ઓને ઓને ચોરી નહીં.
શું થયું?
હા
બસ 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 બસ.
વાહ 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 વાહ.
અલ્યા મારી દઉં લ્યા,
અરે માં જવા દો કે લ્યા.
અલા
ના ના ના, અરે
અલ્યા મારી દઉં લ્યા.
હા,
માલા મરી જા તો
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અલ્યા કાકા મરી ગયો.
દોકની આલ છે.
હા, ઉભો થા, ઉભો થા.
કાકા ટેકો ઉભો કરજો.
હા હા, વાહ
કાકા હું ચોરી નહીં કરી, દાદા હું
પણ એમ નહીં, ઓભાલ
વાહ વાહ વાહ.
ચોરી નહીં કરી.
ઓભાલ.
કાકા રાખો દાદા, હું ચોરી નહીં કરી કહું તો શું, મારે દવાખાને જવું તું
તો તો શું કરી? તો તાર દવાખાને જવું તું તો કોકને પૂછાય તો ખરું ને.
પણ કોઈ દેખાણો નહીં એટલે હું જોયું તો આજુબાજુ.
તો એમને ઉભો રહે કોઈ તો અમે પાછળ બૂમો પાડતા ને પાડતા તાર નતો ઉભો રહી તો તું.
એટલે તમે
હું તમે
નહીં, પણ આ તો ચો આવતો તો મને પેલી હણફી મેં હતી યાર.
હા હા, આ કીધું કે અમે પાછળ બૂમો પાડતા હતા એટલે.
કાકા હું નહીં વાપરી, નહીં વાપરી
હા, એટલે હું પાછળ અરે હતા ખરા,
હું.
અમે બે જણા બૂમો પાડી પાડી થાચા, ભાઈ આ ભાઈને પાડતા પાડતા રહી ગયો.
તો તો આ બાઈક ઉઠાયું જ છે ને.
ના કાકા ઉઠાયું નહીં,
નક્કી?
તો આ ભાઈને પાડતા પાડતા રહી ગયો એનું.
દાદાની ચોકન ઉઠાયું હોય તો.
બરોબર બરોબર. હું સાચું સાચું બોલ, સાચું બોલ કે હજુ
હાચું હાચું હાચું.
હા
કાકા
સાચું બોલ કે હજુ.
હા
કાકા ચોરી કરી હતી, ચોરી કરી હતી,
હા,
હા, તો
ચોરી કરી હતી,
હા,
એમ કે એમ કે એમ કે
ચોરી કરી હતી
તો ગોળો લાતો કે ભૂત બાતો છે નહીં માનતે.
હા,
કાકા, ચોરી કરી હતી. હવે ભૂલ થઈ ગઈ, હવે આજ ચેડી નહીં કરું.
હવે હવે લે કદી
ના હવે નહીં કદી ચોરી કરું, કદી નહીં કરું.
આ તને તને તો હું
વેટાળું
ના ના હવે
હારી ગોળી ઓળખું. ડોમરો ડોમરો ચોર છે તારું
જો.
એ તો એ તો મારા એવા કોમ છે.
નામ.
હવે તો ડોમરા પેલા બલાળા પછી મો રહેતો હોય છે, પેલો ડોમર રહેતો એમ હેડવાન કર, હેડવાન કર.
ઉપરા બાઈક નો ખર્ચો નહીં લેવાનો.
હા,
મારતો મારતો નહીં આલો લ્યા.
બરોબર બરોબર.
મારી બીડી
બરાબર બરાબર
બરાબર બરાબર.
હવે એ લુખવાડ છે હું હાલ છે.
બરાબર.
મારો અમે બીડીકો નહીં, બીડીકો ના પૈસા લઈ લઉં બકાઈ.
આખરે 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 એનો ખર્ચો ને બરચો.
મારે બીડીકો તોડી નાખીશું.
હા,
ઓવા
પકડ પકડ.
હવે જવા દો ના, એના જેવું
જવા
જવા દે લ્યા, એ
કોણ એવું થાય.
દે, મરી જા માર ખાઈ ખાઈ.
લુખવાડ છે.
હવે તમારે બાઈક આવી ગયું નાખવા
હવે એ લુખવાડ છે, લુખવાડ છે, તને તો બાઈક ઉઠાવ્યું છે.
તાણે.
એ વાત સાચી છે.
તમને શું હાલ છે લુખવાડ? અને લુખવાડ પાસેથી તમે શું લેહો?
અને આપણે ભૂલ કહેવાય પાછી, આ રીતના કદી રસ્તા મેલીને જતું ના રહેવાય.
ઓવે ના જ જવાય ને.
ઓવે
હળો જો હવે હવે
જો હડો હવે
ચલો હળો હળો
લઈ જો.
લે ઉતારતો તમે નહીં ઉતારો.
ના એ તો અમે તો ના ના અમે હું તો આવી જાયો.
તમને મેલી જઈએ હડો. હાર તાર અમે જઈએ તાર.
હળો વાલજી ભાઈ, હળો બેસજો તાણ આપણો.
હા
હળો, તમે ફોન ના કર્યો તો હું યાર જાતો તો બજાર પાછો.
એટલે આ તો આ ભાઈ ઉપર મને દયા આવી આ બે ઉપર.
એ તો સારું કર્યું તમને એ ભાઈ ભેગો થઈ જાય, નકર અમારે તો બાઈક જ જોત ને કશું હાથમાં ના આવે.
હા બસ તું જોય.
આ દયા દોડ દોડ મરી ગયો.
અને ડોમરો પાછું વેચા પાછી કોઈ નહીં.
હા જોય.
પાંચસો પાટણ મોડેલ ના ઓગણે ચોસઠ.